સુરતના સરથાણામાં Make in India Made in ઇન્ડિયાની થીમ ઉપર એક અનોખું રેસ્ટોરન્ટ બનાવવામાં આવ્યું છે, જેમાં ભારતની સૌથી ઝડપી ટ્રેન વંદે ભારત ટ્રેનની પ્રતિકૃતિવાળી રેસ્ટોરન્ટ બનાવવામાં આવી છે. આ રેસ્ટોરન્ટને જોતા એવું લાગે કે વંદે ભારત ટ્રેન રસ્તા ઉપર ઊભી છે. જ્યારે સ્વાદ રસિકો આ રેસ્ટોરન્ટની અંદર પ્રવેશે એટલે એવું લાગે કે વંદે ભારત ટ્રેનની અંદર પ્રવેશી રહ્યા છે. અંદરનું રાચરચીલું ફાઇવ સ્ટાર રેસ્ટોરન્ટનો અનુભવ કરાવે છે. જ્યારે લોકો જમવા માટેનો ઓર્ડર આપે અને રિમોટ કંટ્રોલનું બટન દબાવે એટલે છત ઉપરની એરિયલ એરિયલ ઉપર વંદે ભારતની પ્રતિકૃતિની એક નાની ટ્રેન પિઝા સહિતની વસ્તુ ટેબલ ઉપર આવે અને લોકોને પીરસે છે. લોકો પણ આ રેસ્ટોરન્ટમાં આવીને વંદે ભારત ટ્રેનમાં સવારી કરીને ટ્રેનની અંદર ભોજન લેતા હોય તેવો અદ્ભુત અનુભવ લઈને રોમાંચિત થઈ જાય છે.
ભારતને પ્રમોટ કરવા માગતા હતા કે જે મોદીજીએ આપણી એક ટ્રેન બનાવી છે વંદે ભારત, કે ઇન્ડિયાને એક સપનું આપ્યું છે એણે કે કે સાકાર કર્યું એણે, કે જે વસ્તુ એણે આપી છે તો એને અમે પ્રમોટ કરવા માગતા હતા, એટલા માટે અમે વંદે ભારત ટ્રેન બનાવી છે. આની અંદર અમે એવું વસ્તુ કરી છે કે સેલ્ફી પોઈન્ટ બનાવ્યો છે અને કસ્ટમર કોઈ પણ બહારથી આવે તો એ વંદે ભારત ટ્રેનની અંદર જમી પણ એકે સેલ્ફી પોઈન્ટ પણ આપેલા છે. આપણે એનું એન્જિન આપેલું છે, એન્જિનની અંદર આપણે સેલ્ફી પોઈન્ટ આપેલો છે અને બહારથી લુક જોવે તો વંદે ભારતનો જ લુક એની અંદર આવે છે. અને.
હું શ્યામધામ મંદિર પાસેથી પસાર થતો હતો. વંદે ભારત થીમવાળી લા પીઝા ટેરેનું જોયું એટલા માટે હું અહીંયાથી પસાર થયેલો, એટલે હું અહીંયા આવ્યો, અંદર આવ્યો એટલે મને વંદે ભારત થીમ જોઈ અને વંદે ભારત એક્સપ્રેસની જે ફિલિંગ આવે ને એ ફિલિંગ આવી. અંદર આવ્યો તો મને પહેલાં તો એનું ફૂડ અને અહીંની સર્વિસ બહુ સારી લાગી. પછી હું અહીંયા લંચ માટે બેઠો તો અહીંયા મને અંદર વંદે માત્ર વંદે ભારત ટ્રેન બેઠો હોય ને એવી ફિલિંગ આવી કે ભાઈ, આપણે ટ્રેનમાં બેઠા બેઠા જમીએ છીએ એવી ફિલિંગ આવી અને અહીંનું ફૂડ બહુ સારું છે. અને.
અને અહીંયાથી નીકળતા મેં લા પીઝા ટ્રેનો જોયું અને ત્યાં મેં અંદર આવીને જોયું તો ત્યાંનું સિટિંગ એરિયા અને આખું ટ્રેન જેવો લુક આપવામાં આવ્યો છે. ત્યાં બહાર એન્જિન પર ફોટા બી પાડી શક્યા અમે. અને એના પછી અમે અંદર જમવા આવ્યા ત્યારે અમને ટ્રેન દ્વારા સર્વિસ આપવામાં આવી. એના પછી અહીંયા પાર્ટી હોલ બી છે, ત્યાં અમે એન્જોય કર્યો, ત્યાં ફોટોશૂટ કર્યા અને અહીંયા જમવાનું એક જમવાનું બી સારું છે, તો મને સારું લાગ્યું.